તો Ahmedabad શહેરના વિશાલાથી નારોલ તરફ જવાના રસ્તા પરનો શાસ્ત્રી બ્રિજ પણ જર્જરિત હાલતમાં. બ્રિજ પર નારોલ તરફ જવાના હિસ્સામાં મોટો ગેપ પડ્યો. 2 મહિના પહેલા બ્રિજની જર્જરિત અવસ્થાને કારણે એક તરફના બ્રિજનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો અને બીજી તરફનો હિસ્સો ચાલુ રખાયો હતો. હાલ જે રસ્તો કાર્યરત છે ત્યાં મોટા અને ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ હોવા છતાં અહીં રોકટોક વિના જ પસાર થઈ રહ્યા છે, જેના કારણે રસ્તાની હાલત વધુ ગંભીર બની છે. સતત રસ્તો વ્યસ્ત હોવાને કારણે વાહનોનું ભારણ પણ વધ્યું છે, જેથી બ્રિજના નારોલ તરફના છેડા પાસે રસ્તાને જોડતા સ્લેબમાં મોટો ગેપ જોવા મળી રહ્યો છે, જે ગમે ત્યારે મોટી આફતને નોતરે તો નવાઈ નહીં.
Ahmedabadના વિશાલાથી નારોલ તરફ જવાના રસ્તે શાસ્ત્રી બ્રિજ આવેલો છે, એ હાલ જર્જરિત અવસ્થામાં જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે વિશાલાથી નારોલ તરફ જવાના રસ્તે હાલ જે એક જ તરફનો બ્રિજનો પટ્ટો છે એનો બંને તરફ જવા માટે વાહન ચાલકો ઉપયોગ કરી રહ્યા છે. ભારે વાહનો પણ અહીંયાથી પસાર થતા હોય છે, જેના કારણે રસ્તાની હાલત જર્જરિત થઈ ગઈ છે. ચિંતાજનક અને ગંભીર બાબત એ છે કે આ બ્રિજ આખો આવેલો છે એને બંને પટ્ટાને જોડતો જે લોખંડની એંગલ આવેલી છે એ એંગલમાં મોટો એક સ્પેસ જોવા મળી રહ્યો છે કે જે ગમે ત્યારે કોઈ મોટી આફતને આમંત્રણ આપી રહ્યો હોય એ પ્રકારની તસવીર, એ પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. મોટા મોટા વાહન ચાલકો એટલે ભારે વાહનો હોય છે, એમને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાંય બે રોકટોકપણે નિષ્કાળજીપૂર્વક ભારે વાહન ચાલકો આ રસ્તા પર પોતાના વાહનો હંકારતા હોય છે, જેના કારણે કંઈક આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફનો બ્રિજ છે એનું સમારકામ ચાલી રહ્યું છે, જેના કારણે લોકો સમય બચાવવા ખાસ તો મોટા અને ભારે વાહનો હોય છે એ આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે, જે ગમે ત્યારે મોટી આફત નોતરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ગમે ત્યારે સર્જાઈ શકે છે. અને આપ જુઓ કે સતત વ્યસ્ત રસ્તો છે અને આ રસ્તો National Highway Authority of India એના હસ્તગત આવે છે. સતર્કતાના ભાગરૂપે અંદાજે 2 મહિના જેટલો સમય થયો. 2 મહિના પહેલાં આ રસ્તો એક તરફનો બંધ કરવામાં આવ્યો હતો, જેનું આપ જોઈ રહ્યા છો તસવીરોમાં સમારકામ ચાલી રહ્યું છે, જેના કારણે નાના મોટા અને ભારે પ્રકારના વાહનો હોય છે એ મૂળ જે રસ્તો નારોલથી વિશાલા તરફ જવાનો રસ્તો હોય છે એ રસ્તાનો ઉપયોગ બંને તરફ જવા માટે કરવામાં આવી રહ્યો છે. એટલે ગંભીર પ્રકારની પરિસ્થિતિ અને ચિંતાજનક તસવીર હાલ આ બ્રિજની સામે આવી રહી છે. કેમેરા પર્સન કરણ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.